ભચાઉ પધારેલા કચ્છ લોકસભા સીટના ભાજપના ઉમેદવાર અને પ્રદેશ મહામંત્રી વિનોદ ચાવડાનું અભૂતપૂર્વ સ્વાગત, વિશેષ લીડથી જીત અપાવવા સૌનો નિર્ધાર. ભચાઉથી મારા પ્રતિનિધિ સુરેશ વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. કચ્છ લોકસભાની સીટ માટે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને પ્રદેશ મહામંત્રી વિનોદ ચાવડા આજે ભચાઉ તાલુકાની મુલાકાત આવી ત્યારે ભાજપ કાર્યાલય ભચાઉ ખાતે તેનું અભૂતપૂર્વ અને શાહી સ્વાગત કરવામાં આવ્યું હતું. સ્વાગત સન્માનના કાર્યક્રમમાં જિલ્લા ભાજપના પ્રમુખ દેવજીભાઈ આહિર, જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, રાપર ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, વિકાસ રાજપૂત સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં વિનોદ ચાવડાનું વિશેષ સ્વાગત કરવામાં આવ્યું હતું. સ્વાગતના પ્રતિભાવમાં ભચાઉમાંથી હરહંમેશ જંગી લીડ મળે છે ત્યારે આ વખતે પણ ભચાઉ તાલુકામાંથી વિશેષ લીડ ઉપલબ્ધ થાય તેવી આશા વિનોદ ચાવડાએ વ્યક્ત કરી હતી અને ત્યારબાદ તેઓ મુખ્યમંત્રીના કાર્યક્રમમાં જવા રવાના થયા હતા.